રેડી તમે? તમને રોબોટ મળી જાય તો રોબોટ પાસે તમે પહેલું કામ શું કરાવો?
કપડાં ધોવા.
કપડાં ધોવાનું. ઓકે. ક્રિવાબેન, તમને રોબોટ મળે તો એની પાસે પહેલું કામ શું કરાવો?
કચરો કાઢવા.
કચરું કઢાવવાનું છે. ઓકે. વિવાબેનને બીજું કામ શું કરાવો?
વાસણ ધોવા.
વાસણ ધોવાના. ઓકે. ક્રિવાબેન, તમે એની પાસે બીજું કામ શું કરાવો?
કપડાં ધોવા.
કપડાં ધોવાના છે. ઓકે. કપડાં ધોવા માટે તો વોશિંગ મશીન પણ છે આપણી પાસે. બીજું કાંઈ શું કામ કરાવે એની પાસે?
વાસણ લૂસાવા.
વાસણ લૂસાવાનું. તો વાસણ કોણ ધોવાનું છે? એ તો એનું કામ એણે કીધું છે. ઓકે, ચાલો. પછી ત્રીજું કામ તું શું એની પાસે કરાવે? પોતું મરાવવાનું. ઓકે. ક્રિયુબેન, તમે એની પાસે ત્રીજું કામ શું કરાવો?
પૈસા કમાવા.
પૈસા કમાવાનું. એને પૈસા કમાવા મોકલવાનો છે. હે? જમવાનું કોઈ નહીં બનાવે એની પાસે? ચાલો, તમને પેલું રોબોટ પાસે એમ કે રોબોટને એમ કહેવાનું હોય કે જા, મારી માટે આ બનાવતો હોય, તો વિવાહ, તું એને શું કહે કે મારા માટે પેલું આ બનાવી દે, તો શું બનાવડાવે એની પાસે તું?
પાણીપુરી.
પાણીપુરી બનાવે તું. કેવા, તને કીધું એક ભાઈ, જા, રોબોટ તારી માટે પેલું રસોઈ બનાવી આપશે, તો એની પાસે શું બનાવડાવે?
પાવભાજી.
પાવભાજી. પછી બીજું?
ઢોસા.
ઢોસા. ઓહો. ક્રિયાબેન, તમે શું બનાવડાવો?
મંચુરિયન.
મંચુરિયન. વાહ ભાઈ વાહ. પછી રોબોટ પાસે તમે બે શું કામ કરાવડાવો?
પાવભાજી બનાવડાવી.
શું?
પાવભાજી બનાવડાવી.
પાવભાજી. પછી રોબોટ ખોટવાઈ જાય તો?
એને રિપેર કરી દેવી.
રોબોટ એમ કહી દે કે હું આજ તમારું કામ નહીં કરીશ, તો પછી શું કરવાનું?
આપણે કામ કરવાનું.
<laughs> ઓકે.